बाहर मकानों से, कितना बाहर मकानों से लड़ेंगे, लड़ेंगे। डॉक्टर बाबा साहेब आंबेडकर।
લોકોના રહેણાંકો તોડી પાડીને બેઘર કરવાના ષડયંત્ર સામે સ્થાનિક
મારું નામ જયંતિભાઈ રાણાભાઈ સોલંકી. હું આ ન્યૂ કૃષ્ણનગર ચાલીમાં 35થી 40 વર્ષથી રહું છું અને અમને જમીન માલિકે દસ્તાવેજ બનાવી આપ્યા છે 1999માં અને ટેક્સ બિલ આવે છે, લાઇટ બિલ આવે છે, 7/12માં નામ છે. અને અમારા ટેક્સ બિલ દસ્તાવેજ પહેલાં અમે આ ટેક્સ બિલ આવે છે એમાં જીવનલાલ આંબાલાલ માલિક તરીકે આવે છે અને અમને કબજાદાર તરીકે લખ્યા છે, બરોબર. દસ્તાવેજ બની ગયા પછી અમે દસ્તાવેજ મ્યુનિસિપાલિટીમાં રજૂ કરી અને અમે મ્યુનિસિપાલિટીને રજૂઆત કરી કે અમને આમાંથી જીવનલાલ આંબાલાલ માલિક છે એને કાઢો અને અમે હવે દસ્તાવેજના માલિક થઈ ગયા છે, તો અમને આમાં માલિક તરીકે રજૂ કરો. તો હજી આજ દિન સુધી અમને માલિક કર્યા નથી, કબજેદાર તરીકે ટેક્સ બિલમાં અમને ચલાવે છે. અને અમને 35થી 40 વર્ષ રહીએ છીએ અને અમને પેલા 20/2020 છઠ્ઠા મહિનામાં અમને નોટિસ આપી.
તમે અહીંયા કેટલા વર્ષથી રહ્યો છો?
એક નોટિસ અહીં ચોંટાડી ગયા, તે પછી બીજી નોટિસ અમને 1/1/2021માં આપી. એ નોટિસમાં એવું લખેલું છે કે 15 મીટરના રોડમાં જમીન કપાતમાં કરવામાં આવી છે. બીજી કે 907 બાજુમાં ઓડાના મકાન છે 4 માળિયા, એમાં બીજું ભેળવવાનું આવે છે.
તમારી સોસાયટીની બાજુમાં, તમારી ચાલીની બાજુમાં ઓડાના મકાન આવેલા છે.
ઓડાના મકાન છે 907, અમારો ફાઇનલ પ્લોટ નંબર 869 છે. તો અમારામાંથી જમીન કાપી અને 907માં ભેળવવાની વાત કરે છે, બરાબર. એ આખો નંબર અલગ છે, એમાં નોટિસમાં ખુલ્લી જગ્યા બતાવી છે અને અહીંયાથીમાં 4 માળના ફ્લેટો 912 મકાન ઊભા છે, બરાબર.
આને લઈને તમે રજૂઆત કરી હતી તંત્રમાં?
અરે અમે રજૂઆત છે ને તંત્રને, ડેપ્યુટી કમિશનર, મ્યુનિસિપાલિટી કમિશનરને, સીએમ સુધી, મિનિસ્ટરને, આપણે શહેરી વિકાસ મંત્રીને બધી અરજી કરેલી છે, એડીથી કરેલી છે, રૂબરૂ જઈને આપી આવ્યા છે. અને જવાબ એક જ આવ્યો છે કે ભાઈ કપાતમાં છે એમ. અને ઓસમાનપુરા ડેપ્યુટી કમિશનરને અમે મળ્યા એટલે અમને કીધું કે ભાઈ તમે જાઓ આપણે ટાઉન પ્લાનિંગ ઓફિસર જોડે, બરાબર. એટલે ટાઉન પ્લાનિંગ ઓફિસર જોડે ગયા અમે. એટલે ઓફિસર ટાઉન પ્લાનિંગ અમારે અમે કીધું સાહેબ આમાં નોટિસ, તો કે ભાઈ અમે કશું કર્યું નથી, આ તો રાજ્ય સરકારે તમારી જમીન કપાતમાં લીધેલી છે, બરાબર. એનો કે આમાં ઠેરાવ છે, બરાબર, એ ઠેરાવ કરીને રાજ્ય સરકારે કપાતમાં કરેલી છે, બરાબર. એટલે અમે પછી આરટીઆઈ કરીને ઠેરાવ નંબર માંગ્યો તો ઠેરાવમાં અમારો નંબર 869 કપાતમાં નથી આવતો, બરાબર.
હું કેમેરામેનને બતાવવા માંગીશ કે કેમેરામેનને કે આ નોટિસ ઉપર થોડું દ્રશ્ય દર્શાવે. આ છે અરજદારે કરેલી નોટિસ, જેનો આજ સુધીમાં કોઈ અમલ કરવામાં આવ્યો નથી.
મ્યુનિસિપાલિટી નોટિસ આપી છે. આ નોટિસ આપી છે, એમાં ઠેરાવ નંબર છે, એ ઠેરાવમાં અમારો સર્વે નંબર કપાતમાં આવતો નથી, 907માં ભરતો નથી અને 15 મીટરનો જે એમાં રોડ લખ્યો છે નોટિસમાં, આ ઠેરાવની અંદર 12 મીટરનો રોડ બતાવે છે, બરોબર. એટલે એમાં એ ખોટું લખ્યું છે અને 907માં ભેળવવાનું છે એ તદ્દન ખોટું છે. આ એક ગરીબ માણસને, અંગૂઠા સાહેબ અભણ માણસોને ગુમડાવી અને જમીન પચાવી પાડવા બિલ્ડરોને આપવાની પ્રયત્ન કરી રહ્યા છે. સમજ્યા? કોર્પોરેટરો, અમે કોર્પોરેટરો
એ લોકોના મળતિયા બિલ્ડરને જમીન ફાળવવાની વાત કરી રહ્યા છે.
વાત કરી રહ્યા છે. અમે કોર્પોરેટરને મળવા ગયા હતા તો આ કોર્પોરેટરને અમે 8-10 જણા ગયા હતા તો અમને એવું કીધું કે તમારા દસ્તાવેજ ખોટા છે, બરાબર. વિજયભાઈ પંચાલે અને વાય કે પટેલને, બરાબર, એ લોકો એવું કીધું કે તમારા દસ્તાવેજ તમે સરકારી જમીનમાં બનાવ્યા. મેં કીધું સરકારી જમીનમાં કે જમીન માલિકનું નામ છે, જમીન માલિકે દસ્તાવેજ બનાવી આપ્યા છે 1999.
તમને જમીન માલિકે દસ્તાવેજ બનાવી આપેલા છે.
હા, જમીન માલિકે દસ્તાવેજ બનાવી નાખ્યા. જમીન માલિક મૂળ મરી ગયા છે, એમાં છોકરા 3 છે, ત્રણેય છોકરાએ મળીને અમને દસ્તાવેજ બનાવી આપ્યા છે 1999માં.
હવે શું તમારી માંગ છે?
અમારી માંગ એમ છે કે અમારે અત્યારે 2 મહિનાથી હેરાનગતિ એવી કરી રહ્યા છે કે વારંવાર સર્વે કરવા આવે અને બંધ મકાન કરાવી દરવાજા બંધ કરી અને ફોટા પડી જાય છે. અમે પૂછીએ છીએ તો કે સર્વે કરીએ છીએ, તો મેં કીધું શેનો સર્વે કરો, તમને કોણે મોકલ્યા છે, મને કાગળ બતાવો. પછી ભાઈ એમના જેને ફોન કર્યો ફોન કરી અને કે ભાઈ આ ચેરમેન છે એ અહીંયા આપણું કે કાગળ માંગે કે કોણે મોકલ્યા છે, એવું પુરાવો માંગે છે. એટલે એણે પછી ફોન ઉપર પુરાવો મોકલ્યો. એટલે પુરાવો એને મેં વાંચ્યો, મેં કીધું આમ ના હાલે, તું મારા ફોનમાં વોટ્સઅપ કર, તું તો આગળ બતાવીને વયો જા, મારી પાસે પ્રૂફ હું રહે. એટલે એને મને વોટ્સઅપ કર્યું. એટલે વોટ્સઅપમાં એવું લખેલું છે એના કાગળમાં કે બિન રહેણાંકનું સર્વે કરવાનું. તો આ બિન રહેણાંક એકેય મકાન નથી, આમાં બધા રેસિડેન્ટ છે. હવે બિન રહેણાંકના એ કદાચ રજૂ કરી અને કોર્ટમાં કાગળ રજૂ કરે કે ભાઈ મકાન બિન રહેણાંક છે અને જર્જરિત હાલતમાં છે અને આને પાડવા છે, તો આમાં હુકમ કરો. અમારો મેટર.
ભીમસેનાના સંયોજક dd solanki સાહેબ પણ જોડાયા છે. આપણે એમની પાસેથી જાણશું કે શું છે સમગ્ર ઘટના. નમસ્કાર dd solanki સાહેબ, આપનું સ્વાગત છે તેજ નેત્રમાં. શું છે આ સમગ્ર ઘટના અહીંયા?
અહીંયા છેલ્લા 35 વર્ષથી જે ન્યૂ કૃષ્ણનગર ચાલીના જે સોસાયટીના તમામ લોકો જે રહીશો રહી રહ્યા છે એ લોકો વેચાતા પ્લોટ લીધા છે. વેચાતા પ્લોટ ઉપર મહેનત મજૂરી અને ખૂન પસીનો એક કરી આ જગ્યા ઉપર આ લોકોએ, તમામ લોકોએ, તમામ સમાજના લોકો છે, તમામ હિન્દુ સમાજના જ લોકો છે, આ તમામ લોકોએ પોતાનો ખૂન પસીનો એક કરી અને જે આ મકાનો પોતાના આવાસ બનાવ્યા છે. આમાં જે અત્યારે આજુબાજુમાં જે સોસાયટીના લોકો રહેતા કે આ પોર્ટ વિસ્તાર થઈ ગયો, જે તે વખતમાં બનાવ્યો હતો ત્યારે જંગલ જેવો વિસ્તાર હતો અને AMCમાં પણ ભળ્યો નહોતો. હવે AMCમાં ભળી ગયો અને સિટીની વચ્ચોવચ્ચ આ વિસ્તાર આવી ગયો છે. એટલે જે કંઈ ભૂમાફિયાઓ, બિલ્ડરો અને ભાજપના જે મળતિયાઓ છે એની નજર આ સોસાયટી ઉપર પડી છે કે ભાઈ આને ડિમોલિશન કરી આ જગ્યા પ્રાઇવેટ બિલ્ડરને વેચી અને કરોડો રૂપિયામાં ફ્લેટ આ વેચવાનો આ લોકોનો પ્લાનિંગ છે. એટલે બધાનો ભાગ મળે અને કોર્પોરેશનના અધિકારીઓ અને સરકારની અંદર જે બેઠેલા જે લોકો છે બધા, એ લોકો બધા ઉપર ઉપર મલાઈ ગઈ અને ગરીબ લોકોને ભાજપની અંદર અત્યારે ગરીબી દૂર કરવાની નથી પણ ગરીબો દૂર કરવાનું ષડયંત્ર ચાલ્યું. આખા ગુજરાતમાં ડિમોલિશન, ગરીબોના મકાન દૂર કરી રહ્યા હોય ત્યારે અહીંયા પણ અમદાવાદની અંદર આ જે ષડયંત્ર અને આ જે ગુંડાગીરી ભાજપની ચાલી રહી છે, આ બાબતે આ લોકો ઘણી વખત રજૂઆતો કરી છે પણ કોઈ સાંભળતું નથી. નોટિસો ખોટી આપે છે, ધાક ધમકીઓ આપે છે અને એવું કહે છે ખોટા દસ્તાવેજ. ખોટા દસ્તાવેજ તો 7/12માં નામ કેવી રીતે ચડ્યા? માલિકીની જમીન હોય તો 7/12માં નામ ચડ્યા હોય ને, તો પછી કાં તમારું તંત્ર ખોટું છે, જે ખોટું કામ કરે છે તંત્રમાં લોકો બેઠા છે, બરોબર. એટલે આ બધી છે, ટેક્સ બિલ આવે, લાઇટ બિલ આવે, વેરા બિલ છે, આ તમામ પ્રકારના અહીંયા જે સ્થાનિક જે એ લોકોને પુરાવા કાગળિયા છે તમામ પ્રકારના છે. અને 35 વર્ષથી રહે છે. 35 વર્ષમાં AMCને ખબર ન પડી સરકારને કે ગેરકાયદેસર જે ગેરકાયદેસર છે, ગેરકાયદેસર ધાર્મિક સ્થળો અમદાવાદની અંદર ઘણા બધા છે, જે ઉદ્યોગપતિઓ છે એના કબજા ઘણા બધા, રાજકીય લોકોના ઘણા કબજા છે, એમાં કોઈ નોટિસ આપવા જતું નથી. પણ ગરીબ પછાત વર્ગના લોકોને આવી નોટિસ આપી ડિમોલેશન કરી અને રોડ પર લાવવાના ષડયંત્ર લોકો કરી રહ્યા છે. અમે આજે આવેદનપત્ર દેવા માટે સ્થાનિકોની આગેવાનીમાં જઈ રહ્યા છે, ત્યારે અત્યારે આવેદનપત્ર દેશું, જરૂર પડે છે તો રોડ ઉપર આંદોલન કરશું. અને આ લોકોની પણ એવી તૈયારી છે કે ભાઈ અમે કાલે રાતે પણ મિટિંગ કરી હતી, અત્યારે પણ આ તમામ લોકો રહેવાસી કહી રહ્યા છે જો અમારા મકાનો કાયદેસર છે અને અમને ખોટી રીતે હેરાન કરશે અને ડિમોલેશન કરવા આવશે તો અમે બાળ બચ્ચાઓ સાથે સમૂહમાં આત્મવિલોપન કરશું. એટલે આવું આત્મવિલોપન કરવું ન પડે, કોઈને ધર્મ પરિવર્તન ન કરવું પડે, કોઈને રોડ ઉપર ઉતરીને આંદોલન ન કરવું પડે, એની તકેદારી સરકાર લઈ અમારી વિનંતી છે. નહીં તો અમારે આખા ગુજરાતમાં જેટલા બી એસસી એસટી ઓબીસીના જે કંઈ સામાજિક સંગઠનો છે તમારે અમારે પણ રોડ ઉપર ઉતરવું પડશે.
સાહેબ, ગુજરાતમાં તો ગુજરાત સરકાર એવું કહે છે કે ભાઈ ગરીબોની સરકાર છે, એ લોકોને ઘણા બધા હજારો આવાસ ફાળવવામાં આવે છે, એને લઈને શું કહેશો?
આવાસ ફાળવવામાં આવે છે ગરીબોની. મેં તમને એ જ કીધું કે આ ફોર્સ એરિયા આવી જાય છે, લોકેશન વાળી જગ્યા હોય, સિટીની વચ્ચોવચ્ચ હોય, એ લોકોની નજર પડે છે કે ભાઈ આ 5000 વાર જગ્યા છે, તો 1000 વારમાં 500 વારમાં આ લોકોને બિલ્ડિંગ બનાવીને બાકીના 4000 વાર છે ને પ્રાઇવેટ બિલ્ડરને વેચી નાખે છે. તો એ એના ફાયદા માટે જે અધિકારીઓ છે, જે રાજકીય નેતાઓ છે, એ પોતાના ફાયદા માટે અને હપ્તા વસૂલીની જે કંઈ આ ભૂમાફિયાની ગેંગ સાથે મળીને પૈસા કમાવા માટેના ધંધા છે. કોઈ ગરીબોનું ભલું કરતા ને ગરીબોને કોઈ બંગલો બનાવીને દીધો નથી આજની તારીખ સુધીમાં. કોઈને સારામાં બધા ફ્લેટો બનાવી દે, ફ્લેટો તમે જમીન આપો અને આ લોકોને સારો વ્યવસાય આપો. આ લોકોને નાના મોટા આ લોકો કોઈ ચોરાફળીનો નાની રેકડીઓ લઈને પોતાનો ધંધો કરવાવાળા લોકો છે, મહેનત મજૂરી કરવાવાળા. તો આનો રોજગાર માટે શું વિચારો છો? આ લોકો સરકારી સ્કૂલમાં કોઈ ઠેકાણા નથી એટલે પ્રાઇવેટ સ્કૂલમાં જવું પડે છે. તો સરકારી સ્કૂલ સુધારો. હોસ્પિટલમાં ઠેકાણા નથી, સારી સારવાર મળતી નથી, પ્રાઇવેટમાં જવું પડે, તો હોસ્પિટલમાં સુધારતા નથી. એટલે કોઈને જે કાંઈ નુકસાન થઈ રહ્યું છે અને આ લોકો ઉપર ઉપર ખાલી જાહેરાતો કરે છે કે ભાઈ અમે સારું કામ કરી રહ્યા છીએ, પણ અંદર ખાને આ જ પોઝિશન છે. ગરીબો હેરાન થઈ રહ્યા છે અને જે અમીરો છે, જે લોકો રાજકીય લાગવગવાળા લોકો, જે ઉદ્યોગપતિ છે, એ વધારે આગળ વધી રહ્યા છે અને મોટા એ લોકોનો વિકાસ થઈ રહ્યો છે, ગરીબોનો કોઈ વિકાસ નથી.
શું કહેશો ભાઈ તમે?
આ લોકોના જે ડિમોલેશન કરવાની નોટિસો આપે છે એનો તદ્દન આ સ્થાનિક લોકો વિરોધ કરે છે અને અમે પણ એનો વિરોધ કરીએ છીએ અને ડિમોલેશન રોકવા માટે અમે આજે આવેદનપત્ર દેવા જઈ રહ્યા છીએ.
આજે તમે અત્યારે આવેદન પત્ર દેવા જાઓ છો, આવેદન પત્ર દઈને એ લોકો તમારી માંગણી નહીં સ્વીકારે તો આગળનો રસ્તો શું હોય તમારો?
તો આગળનો રસ્તો રોડ માથે ઉતરવાનું રહેશે, જે આંદોલનકારી અમે રોડ માથે ઉતરશું. અને સ્થાનિક લોકો એવું જણાવેલ છે કે જો જરૂર પડી તો અમે અમારા પરિવાર સાથે આત્મવિલોપન કરશું.
રેલી કરવી તો પરમિશન લઈને રેલી કરીને આવી.
આવેદન પત્ર આપવાનું છે, અમારું કંઈક રજૂઆત છે. આવેદન પત્ર આપવાનું ગરીબોની જનતાને આપજે.
કેમ આવ્યા છો અહીંયા આજે? કેમ બધા?
અમે રજૂઆત કરવા માટે આવ્યા છીએ. આ સ્થાનિકો જે કઈ ન્યૂ કૃષ્ણનગરના લોકો છે, જેને ખોટી રીતે ડિમોલેશનની નોટિસ છે આપવા આવ્યા છે.
તો પછી.
અમને ગેટમાં પણ અંદર અંદર આવવા નથી દેતા, બરોબર? અને એવું કાયદામાં કોઈ એવી જોગવાઈ નથી કે ક્યાંય એવો ઠરાવ નથી કે કોઈ કોર્પોરેશનના અધિકારીને મળવા 5 લોકો જઈ શકે. કમ્પાઉન્ડમાં પણ અંદર ગેટમાં અંદર નથી આવવા દેતા. આવી આ લોકોની તાનાશાહી છે.
સુબોધ છે, હું રાષ્ટ્રીય dalit અધિકાર મંચમાં કામ કરું છું.
આજે તમે જે આવેદનપત્ર આપવા માટે આવ્યા છો, શું અહીંયાથી તમને આશ્વાસન મળ્યું છે?
આશ્વાસનના નામે સાહેબે એવું કહ્યું છે કે 15 દિવસ નો એ સમય લઈ અને મેટર આખી સમજશે અને એમના અધિકારીઓ એમને બ્રીફ કરશે, પછી એના પછી એ નિર્ણય લેશે. પણ મુદ્દો એ છે કે જ્યારે વ્યક્તિઓએ પોતાના મહેનતના પૈસાથી કોઈ પ્રોપર્ટી ખરીદી હોય ત્યારે તમે ટીપીમાં તમને મન ફાવે એવા ફેરફાર કરી અને તમે શાબ્દિક આશ્વાસન આપતા રહો અને જ્યારે ગ્રાઉન્ડ ઉપરની વાત આવે ત્યારે તમારા અધિકારીઓ જઈ અને બિન રહેણાંક મકાન છે એના નામે તમે એમને ડરાવતા રહો, તો આ પ્રેક્ટિસ છે એ બંધ થવી જોઈએ. કારણ કે આનાથી જે પણ લોકોએ પોતાના મહેનતના પૈસાથી ઘર ખરીદ્યું છે એ લોકોમાં સતત દહેશતનો માહોલ છે કે ગમે ત્યારે બુલડોઝર બાબા આવશે અને અમારા મકાન તોડી નાખશે. એટલે આ પ્રેક્ટિસ બંધ થાય એના માટેની અમારી રજૂઆત હતી અને ડેપ્યુટી કમિશનર સાહેબે એવું કહ્યું છે કે 15 દિવસમાં એ જવાબ આપશે.
હા, આપણે અહીંયા કમિશનર સાહેબને મળવા આવ્યા હતા, તો તમે એમની મુલાકાત થઈ કે નહીં થઈ?
કમિશનર સાહેબ કોઈ અગમ્ય કારણોસર અથવા તો એમના કોઈ પ્રી ફિક્સ મિટિંગ હશે એના લીધે મિટિંગમાં હતા, એટલે એમની મુલાકાત નથી થઈ. પણ અહીંયા આવ્યા પછી એક પછી એક ડેપ્યુટી કમિશનરને મળવાનો સિલસિલો ચાલુ રખાયો છે આ લોકોએ.
આગામી તમારે શું સ્થિતિમાં રહેશે અગર આગળ તમને ન્યાય નહીં મળે?
મહેનતના પૈસા લોકોએ પોતાનું ઘર બનાવવું હોય તો આખા જીવનની કમાણી એમાં જતી રહે છે અને જ્યારે કોઈની એક રાત્રે સપનું આવે અને સવારે આવીને ઘર પાડવા આવી જાય એવી જ્યારે દહેશત હોય તો માણસ મરણિયો બની અને લડવા માટે તૈયારી બતાવે. એટલે લોકો મરણિયા બનેલા છે અને પૂરી તૈયારી છે કે અહીંયા કોર્પોરેશનમાં આવવું પડે કે ગાંધીનગર જવું પડે, જ્યાં પણ જવું પડે ત્યાં જઈ અને લડવા માટે તૈયાર.
सरकार तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
सरकार तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। सरकार हमसे डरती है, पुलिस आगे करती है। सरकार हमसे डरती है। जय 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 भीम,
આવો જાતિવાદ કેવો છે યાર? એમને ભાજપના નેતાઓ બિચારા અંદર જતા નથી કોઈ. કોઈની માલિકીની જગ્યા થોડી છે યાર, સરકારની જ છે ને, પબ્લિક જ સરકાર છે.
પાંચ માણસ સાયડો લે 10 25. અરે યાર, તમે સમજતા નહીં. પાંચ માણસ સાયડો લે અને બીજા માણસ મરે એમ નામ.
અરે મારા ભાઈ, તમે સાંભળો ગાડીવાળા ભાઈ, અહીંયા અંદર આ લોબીમાં તો આવવાનું હોય ને, બેસવાની તો વ્યવસ્થા હશે ને, પબ્લિક આવે એના માટે કોઈ વ્યવસ્થા ને બહાર જ ઉભું રહેવાનું બધાને, એવું થોડી હોય યાર. એક મહિલા અને ચાર પુરુષો, કોઈ પણ પાંચ લોકો, પાંચ થી છઠ્ઠો નહીં આવે બસ.
પણ આવેદન દઈને નીકળી જવાનું છે, ક્યાંય જવાનું
ના ના
ક્યાંય કઈ વાંધો
ના
મારે Rajkot જવાનું છે બેન, સાંજે પહોંચવાનું છે, મારે રોકાઈને કાંઈ કામ નથી.
ચલો ભાઈ, શાંતિથી બધા આમ જો, શાંતિથી બધા નીચે બેસી જવાનું અહીંયા.
આજે નવા વાડેજ ન્યૂ કૃષ્ણનગરના જે રહેવાસીઓ છે એ 35 વર્ષથી જ્યાં રહી છે અને એ લોકોને અત્યારે ગેરકાયદેસર રીતે આ લોકો AMC દ્વારા વારંવાર નોટિસ આપીને હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા છે. ખોટી ધાક ધમકીઓ પણ રાજકીય નેતાઓ દ્વારા દેવામાં આવી રહી છે. આજે યુવા ભીમસેના અને રાષ્ટ્રીય dalit અધિકાર મંચ અને જે રહેવાસીઓ દ્વારા એમને કમિશનરશ્રીને રજૂઆત કરવા માટે આવ્યા હતા, પણ કમિશનરશ્રી હાજર નહોતા અને ડેપ્યુટી કમિશનરને બીજા ડેપ્યુટી આવા ધક્કા ખવડાવી છેલ્લે ડેપ્યુટી કમિશનરને મળ્યા એટલે એમને અમારી રજૂઆતો સાંભળીને એમ કીધું મને ખ્યાલ નથી, એમના વિભાગમાં આવવા છતાં આ મેટર એમના વિભાગની, એના વિભાગ દ્વારા જ નોટિસ આપવામાં આવી છે કે મને આ બાબત ખબર નથી, મને થોડોક વાંચવાનો, તપાસ કરવાનો થોડોક સમય આપો. એટલે એમને અમે 15 દિવસનો સમય આપ્યો છે કે 15 દિવસની અંદર જે કાંઈ તપાસ કરી હોય એનો તપાસ કરીને એનો જવાબ આપે શું કરવાના છે, અને ત્યાં સુધી જે કાંઈ નોટિસ આપવાની હોય, પાણીની જે કાંઈ સમસ્યાઓ છે આ તમામ સમસ્યા હલ કરી અને આ નોટિસ આપવાનું, ધાક ધમકી આપવાનું બંધ કરે આવી રજૂઆત કરી છે. પણ અમને અત્યારે ખોટા આશ્વાસન આપ્યા એવું લાગે છે કે લાગતું નથી, ધક્કા ખવડાવી રહ્યા છે. પણ જો આવનારા દિવસોમાં આ તમામ લોકોને યોગ્ય ન્યાય નહીં મળે કે આ લોકો કોઈ કબજા નથી કર્યા, આ તમામ લોકોએ વેચાતી જમીન લીધી છે, દસ્તાવેજો છે, 7/12માં નામ છે, છતાં પણ આ લોકોને આવી રીતે ખોટી રીતે પરેશાન કરી રહ્યા છે. જો આ લોકોને યોગ્ય ન્યાય ન મળે તો આવનારા દિવસોમાં અમદાવાદના તમામ રાજકીય, બિનરાજકીય સંગઠનો સાથે મળીને અને અમદાવાદની અંદર જેટલા પણ લોકોને ખોટી નોટિસ આવી આપવામાં આવે છે એ તમામ લોકોને સાથે રાખીને મોટામાં મોટું આંદોલન કરવું પડશે, તો એ કરવાની અમારી તૈયારી છે.
જેમ કે તમે જાણો છો, આવા જ પ્રશ્નો અમદાવાદમાં ટૂંકમાં જોવામાં આવે તો 60 કે 70% જો મકાનો આખા અમદાવાદમાં જોવામાં આવે તો 60થી 70% મકાનો ગેરકાયદેસર જ છે. કેમ કે પહેલાં એનએનએસ નામની કોઈ સ્કીમ જ નહોતી. આ તો પાછળથી હમણાં જે નવા જે 2016 પછીના જે હુકમ કરવામાં આવ્યો છે ગુજરાત હાઈકોર્ટનો, આ લોકો નવા ગતકડું એક લઈને આવ્યા છે, એના આધારે નવા નવા ટીપી જે જૂના ટીપી ડ્રાફ્ટ ઓલરેડી ફાળવી ચૂકેલા છે એની અંદર સંશોધન કરીને ફેરફાર કરીને જે માપના જે જેમ કે 12 મીટરનો રોડ આપેલો હોય એમાં 18 મીટર 24 મીટરમાં ફેરફારો કરીને જે તે જગ્યા ઉપર જ્યાં ખાસ કરીને જોવામાં તો એક જ કોમ્યુનિટીને ટાર્ગેટ કરીને અંદર એ રહીશોને હેરાન કરવામાં આવે છે, નોટિસો પાઠવવામાં આવે છે. અને ટૂંકમાં કે આ લોકોને ડિમોલિશન કરવું એક પ્રક્રિયા આ લોકોએ નક્કી કરેલી છે અને જે જગ્યા ખુલ્લો પ્લોટ કરીને એમના જે મળતિયાઓ છે એ મળતિયાઓને એમનો પ્લોટ ફાળવી દેવામાં આવે અને એમનો ફાયદો થાય, આટલી જ ગણતરી છે. એના વિરોધમાં અમદાવાદમાં જ્યાં જ્યાં પણ આવી નોટિસો આવેલી છે, જ્યાં પણ હેરાનગતિ છે, એના અનુસંધાનમાં અમે ટીમ સાથે વર્ક મળીને રાજકીય અને બિન રાજકીય જે પણ સંગઠનો છે અને જે સ્થાનિક રહીશો છે એમને સાથે રાખીને આવનારા દિવસોમાં જો આ લોકો નહીં સુધરે તો મોટામાં મોટું આંદોલન શરૂ થવા જઈ રહ્યું છે. જય ભીમ, ઇંકલાબ જિંદાબાદ.
જય ભીમ. મારું નામ પ્રિતેશભાઈ ચાવડા છે. હું બોટાદ યુવા ભીમસેના જિલ્લા અધ્યક્ષ તરીકે ફરજ બજાવું છું. અને આ લોકોના મકાન ડિમોલેશન કરવાના જે નોટિસો આપવામાં આવે છે વારંવાર, એનો તદ્દન અમે લોકો વિરોધ કરીએ છીએ. અને જો આ લોકો જે વર્ષથી જે કમાણી, જે પરસેવો પાડીને જે કમાણી કરીને જે જિંદગીભરની જે કમાણી મૂડી કહી શકાય, જે મકાનમાં નાખી હોય ને એ એક દિવસમાં જો એને પાડી દેવામાં આવે અને નાખી દેવામાં આવે તો એનો તદ્દન વિરોધ કરીએ છીએ. અને જો એવું કંઈ બનશે તો આ લોકો પરિવાર સાથે મરવા માટે પણ તૈયાર છે. તો સરકારશ્રીને માંગ છે કે હવે પછી આને નોટિસો પાછી લેવામાં આવે અને આમને લોકોની માંગણી પૂરી કરવામાં આવે. જય ભીમ.
હાલો, જય ભીમ.
બરાબર. હવે આ લોકો 40 વર્ષથી રહે, દસ્તાવેજ છે, પ્રોપર્ટી, એમના પ્રોપર્ટી કાર્ડ આવી ગયા, 10 જણને તો આવી ગયા. હવે આટલા વર્ષ ચા જતી સરકાર, આટલા વર્ષ સરકારને ખબર જ નથી કે આ કોર્પોરેશનની જગ્યા છે, તો અત્યારે હવે જગ્યા લેવા માટે જાગ્યા છે. બરાબર. હવે એમને એક આપણે, હું તો એટલું જ કહું, એમને ન્યાય અપાવવા માટે અમે એક રોડ ઉપર આંદોલન માટે ઉતર્યા છે. 15 દિવસની અંદર અમને જવાબ નહીં મળે તો અમે રોડ ઉપર અમે ભૂખ હડતાલ પર આવી બેસી જઈશું.